સૌ મિત્રોને જય ભીમ, નમો બુદ્ધાય, જય ભારત, જય સંવિધાન. સુરેન્દ્રનગરમાં ધમ્મપદ યાત્રા નીકળી હતી. આ ધમ્મપદ યાત્રામાં ભંતેગણ એટલે કે ભંતે પથિક શ્રેષ્ઠીજીના સાનિધ્યમાં આ શાંતિ યાત્રા નીકળી. ભંતે વિપસી, ભંતે મંગલબોધિ, રાજ હોટલ સુરેન્દ્રનગર તથા જે સામાજિક આગેવાનો હતા, બૌદ્ધ ઉપાસકો, બૌદ્ધ ઉપાસિકાઓ, ભીમબંધુઓ આ યાત્રામાં જોડાયા હતા. આ યાત્રાની શરૂઆત અમરબોધિ બૌદ્ધ વિહારથી થઈ હતી, જે છત્રપતિ શાહુજી મહારાજ બૌદ્ધ વિહાર વઢવાણ આ યાત્રા પહોંચી હતી. અને અહીં છત્રપતિ શાહુજી મહારાજ બૌદ્ધ વિહારના સંચાલન કરતા નટુભાઈ તથા તેમના પરિવારે આ ધમ્મપદ યાત્રાનું સ્વાગત કર્યું હતું અને અહીં ત્રિશરણ પંચશીલ પણ લેવડાવવામાં આવ્યા હતા અને એના દ્રશ્યો તમે જોઈ શકો છો. તો જે નટુભાઈએ આ મહેનત કરી, આ સંઘર્ષ કરી અને જે બૌદ્ધ વિહારનું નિર્માણ કર્યું છે એ તમે જોઈ શકો છો. અહીં છત્રપતિ શાહુજી મહારાજ બૌદ્ધ વિહારથી ધમ્મપદ યાત્રા આગળ વધી અને જે વઢવાણ બાબા સાહેબ આંબેડકરની પૂર્ણ કદની જે પ્રતિમા છે ત્યાં પહોંચી હતી. ત્યાં બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલહાર કરવામાં આવ્યા હતા. ભંતેગણ તથા ઉપાસક ઉપાસિકાઓ અને ભીમ બંધુઓની હાજરીમાં અહીં પણ તથાગત બુદ્ધ કી કરુણા હો ના નારા લાગ્યા તથા માનવ માનવ એક સમાન, બૌદ્ધ ધર્મ કી ક્યા પહેચાન, માનવ માનવ એક સમાન. અને જાણે કે સુરેન્દ્રનગર એ પંચશીલ ધ્વજથી રંગાઈ ગયું હતું. અને મિત્રો, એના દ્રશ્યો તમે જોઈ શકો છો. તો અહીં જે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા છે, જે આંબેડકર સર્કલ છે, ત્યાં પણ ખૂબ મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. અને આ યાત્રામાં રિક્ષાઓ, બાઇક, ફોર વ્હીલ ગાડીઓ, તમે જોઈ શકો છો કે લોકો હવે જાગૃત થઈ ગયા છે. આંબેડકર સર્કલથી આગળ નીકળી જે ભક્તિનંદન સોસાયટી કહેવાય છે, મિત્રો આ બહુ મોટી વાત છે કે સરદાર પટેલ જે લોખંડી પુરુષ કહેવાય છે તેમની પૂર્ણ કદની પ્રતિમા છે અને ત્યાં ભંતેજીએ સરદાર પટેલને પણ ફૂલહાર કર્યા અને એના દ્રશ્યો પર આપ જોઈ શકો છો. તો ભંતે પથિક શ્રેષ્ઠીજી તથા ઉપાસક ઉપાસિકાઓએ ત્યાં હાજરી આપી, તો આ બહુ મોટી વાત કહેવાય. તો અહીંથી ધમ્મપદ યાત્રા, આ નગર યાત્રા આગળ વધી અને તે કૃષ્ણા પાર્ક સોસાયટીમાં બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા છે ત્યાં પણ ફૂલહાર કરી અને બાબા સાહેબ આંબેડકરને યાદ કરી અને તથાગત બુદ્ધ કી કરુણાઓની સાથે નગર યાત્રા આગળ વધી. જે શહેરનો મુખ્ય ચોક છે અને એ આંબેડકર ચોક રાજ હોટલ, ત્યાં જે બાબા સાહેબ આંબેડકરની પૂર્ણ કદની પ્રતિમા છે, આ નગર યાત્રા, આ શાંતિ યાત્રા ત્યાં પહોંચી અને તમે જોઈ શકો છો કે લોકોએ કેવો સાથ અને સહકાર આપ્યો છે. ધમ્મબંધુઓ તો નગર યાત્રામાં જોડાયા ની સાથે સાથે પોલીસ પ્રશાસને પણ આ યાત્રાને પૂરો સહકાર આપ્યો હતો અને એ પણ તમે જોઈ શકો છો. અહીં ભંતેગણ દ્વારા બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલહાર કરવામાં આવ્યા હતા અને ઉપાસક તથા ઉપાસિકાની હાજરી તમે જોઈ શકો છો. લોકોએ હર્ષોલ્લાસ સાથે વૈશાખી પૂર્ણિમાનો ઉત્સવ મનાવ્યો હતો. તો એ દ્રશ્યો તમે જોઈ શકો છો કે બાબા સાહેબ આંબેડકર ચોક, ત્યાંથી આ શોભાયાત્રા આગળ નીકળી અને શહેરના મુખ્ય માર્ગ જે ટાવર વાળો રોડ કહેવાય છે ત્યાંથી પસાર થઈ અને ત્યાં જે પોલીસ વડુ મથક છે, સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ અધિક્ષક છે, તેમણે તથાગત બુદ્ધને નમન કરી અને ભંતેજીને વંદામી કરી અને આ શોભાયાત્રાનું માન સન્માન વધાર્યું હતું. તો તમે જોઈ શકો છો સુરેન્દ્રનગર અમરબોધિ બૌદ્ધ વિહારના ભંતેજી પથિક શ્રેષ્ઠીજી આ રથથી નીચે ઉતરી અને પોલીસ અધિક્ષકનું સન્માન કરે છે, પંચશીલ પહેરાવે છે અને પોતાની પાસે જે ધમ્મપદ પુસ્તક હોય છે એ પુસ્તક પણ એ પોલીસ નિરીક્ષકને ભેટમાં આપે છે. અને જે આનંદની લાગણી આપણે જોઈ શકીએ છીએ કે આપણને કેવો સાથ અને સહકાર આપ્યો છે. તો મિત્રો એ દ્રશ્યો તમે જોઈ શકો છો. અહીંથી નગર યાત્રા આગળ વધી અને હવે જે દુધરેજ મહાવિહાર બનવા જઈ રહ્યું છે, જે મોનેસ્ટ્રી બનવાની છે, ત્યાં સુધી પહોંચવાની હતી. તમે જોઈ શકો છો આ યાત્રા મુખ્ય માર્ગોએ પસાર થઈ અને હવે દુધરેજ તરફ આગળ વધી છે, જ્યાં મોનેસ્ટ્રી બનવાની છે. અને દુધરેજના સમગ્ર સમાજ બંધુઓએ આ શોભાયાત્રાનું સ્વાગત કર્યું હતું અને યુવાનોએ સાથ સહકાર આપ્યો હતો. અને અહીં ભંતે ગણે ધમ્મદેશના સંભળાવી અને જે ખીરનો પ્રસાદ હતો એ ખીરનો પ્રસાદ પણ સૌએ ગ્રહણ કર્યો હતો. સુરેન્દ્રનગર પંચશીલના જે ધ્વજ છે એ ધ્વજથી રંગાઈ ગયું હતું. તમે જોઈ શકો છો કે બેનરો પણ લાગેલા છે કે mahabodhi mahavihar bachavo, મુક્તિ આંદોલન જે છે, ભંતેગણ તથા સુરેન્દ્રનગર ઉપાસક ઉપાસિકાઓએ mahabodhi mahavihar bachavo આંદોલનને પણ સમર્થન કરી અને એના પણ દ્રશ્યો તમે જોઈ શકો છો કે બેનરો બનાવી અને ગાડીઓમાં એ રાખવામાં આવ્યા હતા કે મહાબોધિ મહાવિહારને મુક્ત કરો. આ પચીસો ને ઓગણસિત્તેરમી બુદ્ધ પૂર્ણિમા છે અને આ વૈશાખી પૂર્ણિમા, એનું મહત્વ ખૂબ જ છે અને સારા વિશ્વમાં બુદ્ધ પૂર્ણિમાની ઉજવણી થઈ રહી છે. બાબા સાહેબ આંબેડકર જ્યારે ચૌદ ઓક્ટોબર ઓગણીસો છપ્પનના દિવસે નાગપુર ખાતે પોતાના લાખો અનુયાયીઓની સાથે ધમ્મ દીક્ષા ગ્રહણ કરે છે અને ત્યાંથી બાબા સાહેબ આંબેડકર આહવાન કરે છે કે મેં સંપૂર્ણ ભારત કો બૌદ્ધમય બનાવુંગા.
અને તમે જોઈ શકો છો સુરેન્દ્રનગરના દ્રશ્યો કે ભંતે પથિક શ્રેષ્ઠીજીના સાનિધ્યમાં આ ધમ્મપદ યાત્રા નીકળી અને એનું સમાપન દુધરેજ મુકામે થયું. સૌ મિત્રોને મારી નમ્ર વિનંતી છે કે Bhim Ki Awaaz YouTube channel તમને પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો તમને આ વીડિયો સારો લાગે તો વિડીયોને લાઈક કરો અને સાથ અને સહકાર આપવા હું વિનંતી કરું છું. જય ભીમ, નમો બુદ્ધાય, જય ભારત, જય સંવિધાન.